નમસ્કાર. રાજકોટના સહજાનંદ વિલેજ રેસ્ટોરન્ટનું ભોજન ગ્રાહકોના સ્વાસ્થ્ય માટે ખતરો સાબિત થઈ રહ્યું છે. જમવા ગયેલા એક ગ્રાહકના શાકમાંથી જીવડું નીકળ્યું હોવાનું સામે આવ્યું છે. ઘટના બાદ ગ્રાહકની તબિયત બગડતા ચર્ચાનો માહોલ સર્જાયો છે. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ફૂડ વિભાગે તપાસ શરૂ કરી છે. વધુ સમાચાર માટે જોતા રહો RP GUJARAT NEWS RAJKOT. સુરક્ષિત રહો. ધન્યવાદ.
આ આ શાકમાંથી છે ને જીવડું નીકળ્યું, જોઈ લો.
આ જોવો તો,
હજી જે તમારો વર્ત જ હજી થોડું ખાઈ ગયો.
એટલે ઈ આ હે ને ઓલી ઓલું છે.
નહીં ભાઈ, જીવડું જ છે ભાઈ. હવે હમણાં જોઈ લ્યો.
અરે એમ નથી, જીવડું જ છે, પણ ઓલી પોપટી જીવડું છે. એટલે ઈ આ ઈ પોપટી જીવડું છે, ઈ આના હિસાબે છે.
ભાઈ, હવે એમને આને પણ આ રીતના હોય, જોઈ લ્યો.
તમે હે ને, એટલે ઓમ પડેલું છે, ઓમાં ન હોય.
પડેલું નથી ભાઈ, પડેલું નથી, શેકેલું જ છે કાયદેસર.
હા હા, ઈ તો ઈ તો આમ પડે એટલે ઓમ એવું થઈ જાય ને.
જોઈ લ્યો બનાવટ. હજી તો ભાઈ, હજી તો ખાધું બી અડધું તો ખાઈ ગયો, એટલે ટૂંકમાં જો બીજું નહીં ભાઈ, આમાં હેલ્ધી આવે.
ના ના, કાંઈ વાંધો નહીં, તમે બીજું અહીંયા જોઈ લ્યો ને.
આનું શું કરવાનું? અંદરથી જીવડા નીકળે
હા, તો અડધું તો ખાઈ ગયો.
એમાં એ તો ઝાડવા નીચેથી પડેલું છે સાહેબ.
અંદરથી આ શાકમાંથી, એવું છે.
હમ.
કઈ વાંધો નહીં.
ચાલો.